Surendranagar education society સંચાલિત શ્રી ફૂલચંદભાઈ શાહકુમાર મંદિર અને શ્રી કિરચંદભાઈ કોઠારી મિડલ સ્કૂલ, અહીં યોજાયો એક વિશેષ જાગૃતિ કાર્યક્રમ, જેનું આયોજન જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્ર સંચાલક શ્રીમતી ભાનુબેન કુમારખાણિયા અને જેન્ડર સ્પેશિયાલિસ્ટ શ્રી રાયધનભાઈ માલકિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ફૂલચંદભાઈ શાહકુમાર મંદિરના આચાર્ય શ્રી રિંકુબેને બંને અધિકારીઓનું ઉષ્માભર્યું શાબ્દિક સ્વાગત કર્યું. ધોરણ પહેલી આઠના વિદ્યાર્થીઓને પ્રોજેક્ટર પર એક વિડિયો બતાવીને ગુડ ટચ અને બેડ ટચ વિશે ખૂબ જ સરળ અને અસરકારક રીતે સમજ આપવામાં આવી. ભાનુબેને બાળકોને જાહેર હેલ્પલાઇન નંબર એક હજાર અઠ્ઠાણું અને એકસો બાર વિશે માહિતી આપી. તેમણે પોક્સો એક્ટ વિશે પણ સમજાવ્યું અને કહ્યું કે મુશ્કેલ પરિસ્થિતિમાં કોઈપણ અજાણ્યા વ્યક્તિ દ્વારા થતી ગેરવર્તણૂક સામે આ નંબર પર ફોન કરીને મદદ મેળવી શકાય છે. તેમણે સખી વન સ્ટોપ સેન્ટર વિશે પણ વાત કરી. ત્યારબાદ શ્રી રાયધનભાઈ માલકિયાએ જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીની વિવિધ યોજનાઓ, ખાસ કરીને વહાલી દીકરી યોજના વિશે વિસ્તૃત સમજ આપી. કાર્યક્રમના અંતે કિરચંદભાઈ કોઠારી મિડલ સ્કૂલના આચાર્ય ઉર્મિલાબેન અમદાવાદિયાએ શાળા પરિવાર વતી બંને પ્રતિનિધિઓનો આભાર વ્યક્ત કર્યો.